સુરતમાં હાલ ચાલી રહેલી મેટ્રોની કામગીરી વચ્ચે જૂની આરટીઓથી લઈ ઉધના દરવાજા સુધી 500 મીટરનો રસ્તો બંધ કરાયો છે. સુરતમાં હાલ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ત્યારે સુરતના મેટ્રોની કામગીરીને લઈ જૂના આરટીઓથી લઈ ઉધના દરવાજા સુધીનો 500 મીટરનો રસ્તો બંધ કરાયો હતો. સુરત જૂની આરટીઓ મજુરા ગેટથી કડીવાલ સર્કલ સુધી જતા રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેને લઈ નવી સિવિલમાં આવતા વાહન તથા અન્ય વાહન ચાલકો 500 મીટરનો ચકરાવ લેવા મજબૂર બનવું પડ્યું હતું. ડાયવર્ઝન કરતા બ્રિજ ઉપર ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. તેને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક હળવો કરવાની કામગીરી કરાઈ હતી. સાથે ધ્વનિ પ્રદૂષણ ન થાય તે માટે બિનજરૂરી હોર્ન વગાડવા ઉપર પણ વાહન ચાલકોએ સમજ આપવામાં આવી હતી.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરનાઓની ખાસ સૂચનાથી રોંગ સાઈડની ડ્રાઈવ તેમજ જે લોકો સિગ્નલનો ભંગ કરતા હોય તેમજ સિગ્નલ પર ન ઊભા રહેતા હોય, સ્ટોપ લાઇનનો ભંગ લેતા હોય, તેની ડ્રાઈવ સ્પેશિયલ રાખવામાં આવી છે. તેમજ હાલ અમે જે બિનજરૂરી હોર્ન વગાડતા હોય એના વિરુદ્ધ પણ અમે અવેરનેસ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ અને જાગૃત કરી રહ્યા છે કે આપને બિનજરૂરી હોર્ન વગાડવો નહીં અને જેથી જે નોઇઝ પોલ્યુશન છે એ ઘટી શકે. તેમજ આજ રોજ જે રિંગ રોડ તરફ, જે રિંગ રોડ ઉપર ટ્રાફિક છે એને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ખાસ કરીને મજુરા ગેટથી જે સર્વિસ લેન છે એ બંધ હોય, એને કડીવાલા બ્રિજ નીચેથી કટ આપી યુટર્ન લઈ સિવિલ તરફ જઈ શકાશે. આ પ્રમાણેની ટ્રાફિક વ્યવસ્થા તેમજ આરટીઓ તરફથી પણ યુટર્ન લઈ નાનપુરા તરફ જઈ શકાશે.